Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના દિયોદરની, તો દિયોદર ડેપો ખાતે નવીન ગુર્જરી બસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. દિયોદર અમદાવાદ નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. દિયોદર ડેપો દ્વારા તેમજ પાલનપુર વાહન વ્યવહાર નિગમ ખાતે પત્રકાર વી કે ડાબાની અરજીને ધ્યાન લઈને આજરોજ દિયોદર ડેપો ખાતે બપોરના એકત્રીસ વાગે ઉપરથી દિયોદર અમદાવાદ રબારી કોલોની રૂટમાં મુસાફરો આરામદાયક મુસાફરી કરી શકે તે હેતુથી પાલનપુર વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી દ્વારા નવીન ગુર્જરી નગરી બસ ફાળવવામાં આવેલ છે. આ તકે દિયોદર ડેપોમાં બસનું આ રૂટમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કર્મચારી મંડળ યુનિટ મંત્રી જયંતિભાઈ રાવળ, જેહાભાઈ પટેલ તેમજ કર્મચારી મંડળના આગેવાન માન- માનદેવસિંહ વાઘેલા, ડ્રાઈવર શૈલેષ ભારતી ગોસ્વામી, શંભુભાઈ દેસાઈ, જયેશભાઈ આચાર્ય તથા મજૂર મહાજન યુનિયનમાંથી જમાદાર સીએમ ઠાકોર, વિભાગ ઉપપ્રમુખ લક્ષ્મણસિંહ વાઘેલા, કંડક્ટર પ્રતિનિધિ પંકજભાઈ ઠાકોર તથા ટ્રાફિક કંટ્રોલર રમેશભાઈ માળી અને રમેશભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જેડી ગજ્જર, બનાસકાંઠા.